રામને સીતારામ બધાયને. તો આજ જો સવારમાં બનાવી છે ભાખરી અને ભાજી બનાવી છે ને એની હારે સાસ છે અને માનવને જો સાન ભાખરી ખાવાની આવે મજા. માહીન પપ્પા જાય છે વાડીએ આજ.
બેક્ટેરિયામાં સટ નાખવા.
હા, વના અમૃત બરાબર જીવા અમૃત ને હે તમને કહું જીવા અમૃત
પેલા બોલતા આવડે છે.
તો શું કહેવાનું?
ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા.
હા, તો જો એ કંઈક બેક્ટેરિયા બનાવવાના છે વાડીએ, તો જો એ સાઈસ લઈને જાય છે બવણીમાં અને અમે શિયાળા બેસી ગયા છે બે.
અને અહીંયા ખાવાનું હાલ તો અહીંયા ખાવાનું ચાલુ હોટલ થઈ ગયું જો.
હા, તો જો માનવને તો ખાવાનું શરૂ થઈ ગયું છે કા માનવ?
હા, બહુ ટેસ્ટી ટેસ્ટી છે.
હા હા, તો એ અમારે માનવને જે લેસન કરવાનું બાકી છે.
અને આ નાની ભાખરી,
ખાવા મીંડે તું નાની ભાખરી વાવ, તારું માનવ આવું ને આવું જ હોય.
આ મોટી ભાખરી, આ ઈચ્છી ને મોટી ભાખરી.
ખાવા માંડ ખાવા માંડ હવે.
તમે ખાવા મતો
તો હાલો, તો આપણે હવે શિરાવા બે જઈએ. તો હાલો બધા શિરાવા.
બેઠા તો હે શીરા પણ ખાતા નથી.
અમારા આંબાને જો કોર આવી ગયો છે, પેલી વાર આવ્યો છે કોર, જો સરસ મજાનો. હજી જો આમાં બધે જ્યાં કોર આવવું એની શરૂઆત જ છે. જો કોર તો હજી આ બે વર્ષનો નથી થયો. હજી આ અમારા આંબો રહ્યો ને એ બે વર્ષનો નથી થયો, પણ તોય કોર આવવાની શરૂઆત થઈ ગઈ છે. ઓણ પેલી વેલા કોર આવ્યો છે. તો જો તમે વિડીયોમાં જોઈ શકો છો. તો જો અમારા આંબાને કોર આવી ગયો છે. તો અમારે જો આ છોકરા રમે છે. જો યુગાભાઈ તો અમારે જો તો ઊંધો બેહી ગયો છે સાયકલમાં. એટલે એમ બેહાય સાયકલમાં? લે હમો બેસ. તો જો અમારે માનવ ધક્કો મારે છે. જો તો જો સાયકલ લઈને બે ઘરે ગયા, ઓલા ઘરે મેલવા ગયો છે, એ અમારા બાજુમાં જ રહેશે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. એટલે પાછા આવતા રહ્યા. તો જો અમારે મીરાને વાસડો આવી ગયો છે અને અમારા જેઠના છોકરાનો છોકરો છે ને એ બે સાયકલમાં રમે છે. અને આપણે સાંજ પડી ગઈ છે તો વાળુની તૈયારી કરી નાખી. આપણે વાળુમાં આજ ભરથું બનાવવાનું છે. જો હજી અમારે મીરાને જે દોવાઈની બાકી છે.
તો આપણે ભરથું બનાવવાની તૈયારી કરવાની છે. અને આ જો કંઈક ઘરે રીંગણી સોંપી હતી, તો જો આ રીંગણા એટલા ઘરેથી જડી ગયા છે ને આ એક ટમેટું જડી ગયું અને એક વાલોરનો છોડવો, વાલોર આવડી જાય છે. આ ઓલું તુરનો છોડવો એક હતો, તો એમાંથી થોડીક તુર ઉતારી, તો આ તુરના દાણા ફોલી નાખ્યા છે એટલા. અને માહી પપ્પા વાડીએ ગયા છે, તો કીધું થોડીક કોથમરી અને થોડાક લસણના પાંદડા લેતા આવજો, પછી કીધું ભરથું વઘારવી. તો જો માનવભાઈ અમારે સાસ નકરી લીધી છે અને માનવભાઈને થોડીક ની સડી ગઈ છે, એને થોડાક તલ ઢોળ નાખ્યા ને એટલે કા માનવ એવું હે ને? હે એટલે હામું જોતો. અને માહીન પપ્પા બીજ રહ્યા છે એટલે એને અત્યારે એકટાણું છે. અને હું સીવવા વહી ગઈ હતી, વળી પાછી ઊભી થઈને વળી ખાવા આવી ગયા, હાલ વાળું કરવા, એટલે કીધું કે હાલો, કીધું વાળું કરી લેવી.
દે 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 દે.
માનવ જોતા કરાઈ.
મસ્તનું ભરતું છે, ખા.
તો જો વાળુમાં અમારે ભરથું બનાવ્યું હતું અને બાજરાના રોટલા બનાવ્યા હતા.
એકવાર ખા તો ખરો. એમ એમ નહીં,
રીંગણા ભાવે.
કેવો ટેસ્ટ છે.
ભરથું બનાવી નાખ્યું છે.
રીંગણા નાના મોટા આવે, મોટા બટકા રીંગણા આવે.
શિયાળાનું ભરતું જ ખવાય.
રીંગણાના ક્યાંય બટકા નહીં થવા.
બટકા મોટા બટકા આવે છે.
અને આ જો એક આ એક ડુંગળી ભૂલાઈ ગઈ હતી,
હું ખાઈશ, હું ખાઈશ, હું ખાઈ.
લે લે,
ડુંગળી એક ભૂલાઈ ગઈ હતી મોળતા, તો જો આખે આખી ભડથામાં સડી ગઈ છે. તો એ એક ડુંગળી ભૂલાઈ ગઈ ને એ જો એ માહી પપ્પાએ માર હારું રાખી છે કે એ રેઢી લઈ લીધી ખાવામાં. તો એ ડુંગળી હાલો આપણે લઈ લેવી અને વાળું કરી લેવી.
બાબા,
તો હાલો બધાય વાળું કરવા. અને વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા
બટકામાં રીંગણા મોટા આવે એટલે.
ક્યાંય મોટા નથી.
નહીં. ત્યાં સુધી બાય બાય.